આપણે જોઈ રહ્યા છીએ કે ગાવા માટે આપણે પૌષ્ટિક આહાર તૈયાર કરી રહ્યા છીએ. આપણે આમાં રાજદાન, ખોળ, ભૂસું, પછી બાજરાની રોટલી, આ બધું આપણે મિક્સ કરવાના છીએ, જેથી કરીને ગાય દૂધ પૌષ્ટિક આપણને આપે, ફેટ સારા આવે અને ગાયની તંદુરસ્તી પણ રહે અને દૂધ એકદમ ફેટવાળું સારું એવું દૂધ થાય એ માટે આપણે પૌષ્ટિક આહાર તૈયાર કરી રહ્યા છીએ. તેમાં આપણે બાજરાની રોટલી ચોળીને નાખી રહ્યા છીએ. બાજરાની ચોળી.
ડોલ મશીન તો લ્યો, અંદર દૂધ પડી.
अभी आप देख रहे हो, ये देखो।
हाँ, જોઈએ.
मैडम जी को आता बहुत अच्छा है।
मैडम को बहुत बढ़िया आता है सब कुछ।
ठीक है, तो हम दो तीन गैया रख ही लेते, क्या कहते हैं आप? भैंसे रखना है, गैया रखना है? अच्छा, ज़्यादा दूध वाली।
હેલો ફ્રેન્ડ્સ, આપ જોઈ રહ્યા છો, આપણે મોટી કઢાઈમાં આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધેલું છે. આપણે 3 લીટર જેવું દૂધ મૂકી દીધું છે, 3-3.5 લીટર જેવું. અને આપણે હવે એને હલાવવાના છીએ અને દૂધ ત્યાં સુધી આપણે હલાવશું ત્યાં સુધી એકદમ દૂધ છે ને એક આકાર, એક માવાનો આકાર ન બની જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. આપણે એકદમ જાડું કઠણ થઈ જાય, દૂધમાંથી આપણે રબડી બની ગઈ છે. આપણે નિહાળી રહ્યા છો કે દૂધમાંથી રબડી બની ગઈ છે અને આપણે હજુ હલાવવાનું છે. આપણે એને ત્યાં સુધી હલાવવાનું છે ત્યાં સુધી જ્યાં સુધી એકદમ આપણે જે રેસીપી બનાવવાની છે, એકદમ રેડી કરવાની છે ને, એ રેડી ન થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. અને એને ધીમે ધીમે ગરમ થઈ રહ્યું છે, ખાસું ગરમ પણ થઈ ગયું છે અને આપણે એને હલાવતું રહેવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ હલાવતું રહેવાનું છે. આપણે જોઈ રહ્યા છો, એકદમ જોરદાર બની રહ્યું છે અને એકદમ કણી કણી જેવું થઈ રહ્યું છે. આપણે જોઈ રહ્યા છો કે આપણે જે દૂધ 3-3.5 લીટર નાખ્યું હતું, દૂધમાંથી કણી કણી દૂર થઈ રહી છે. એકદમ જોઈ રહ્યા છો, અલગ પ્રકારનું રબડી થઈ ગયું છે. જો આપણે એને હલાવવાનું છે એકદમ જોરદારનું, એકદમ આપણે એને શેપ ના આપી શકીએ ને રેસીપીને ત્યાં સુધી થોડું જાડું થાય તે માટે હલાવવાનું છે. અને એકદમ જોઈ રહ્યા છો, આપણે એકદમ જોરદારની જે આપણે રબડી એવી ને માવા મલાઈવાળી રબડી એવું કરવાનું છે. અને આપ જોઈ રહ્યા છો, એકદમ રેડી થઈ ગયેલું છે અને એકદમ જામી ગયું છે. તમે જોઈ રહ્યા છો કેવું જામી ગયું, સરસ મજાનું મિત્રો જામી ગયું છે ને. ફાઇનલી એકદમ મસ્ત થઈ ગયું છે. હવે આને આપણે ચૂલા ઉપરથી એકદમ થઈ ગયું છે સરસ, ચૂલા ઉપરથી ઉતારી લેવાનું છે. હવે એકદમ મસ્ત થઈ ગયું, જોઈ રહ્યા છો, એકદમ કેવું જાડું થઈ ગયું છે. હવે આપણે ચૂલા ઉપરથી ઉતારી લઈશું શાંતિથી અને આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી દઈશું. હવે આપણે ફાઇનલી આનો શેપ આપી રહ્યા છીએ અને શેપ આપીને રેડી થઈ ગયું છે. હવે ટૂંક સમયમાં હું તમને બતાવી રહ્યો છું કે આને આપણે કેવો આકાર આપી રહ્યા છીએ. જોઈ રહ્યા છો, આપણે એક મસ્ત મજાનો ગોળ આકાર આપી દીધો છે. હવે આપ લોકોને કોમેન્ટ કરીને બતાવવાનું છે કે આપણે આ દૂધમાંથી શું બનાવ્યું છે. તમને લાગતું હશે કે શું બનાવ્યું છે, પણ મને બી ખ્યાલ નથી કે શું બનાવ્યું છે. ખાવાનું એકદમ જોરદારના દૂધના બનાવેલા છે. શું છે એ કોમેન્ટ કરી.